આ કેલેન્ડર લાવી જ ખરો હું, પણ અમે તો એક કડા જો એક થી તરી લગી, બીજા પણ દુખો એ એક થી તરી લગી, તો અમે મહિનો કયો કેવાતો હશે? ને આ સબ્જી ને યાદ મુઈ પંતામ ભલે કીધે આજે આ તારીખ ને આહ્યો વાર ને આ મહિનો. સબ્જી કણ જવા દે, સબ્જી મને જરીક એની સલાહ હશે. બાકી કેલેન્ડર હું લઈ આવેલો છું, પણ અમે ખબર નહીં પડે શું કરવાનું, ખબર લેવા હારું એને કણ જવું પડશે. સબ્જી, ઓ સબ્જી,
આ સંદરો હું કા ગોંગર તો આવે એમ પૈસા હિસા મોંઘવા થી આવતો જો ને. ઓહો હો હો સંદરા ભાઈ, આવા આવા આવા, બે બે લે અહીંયા આવતો રે.
ઓ સબ્જી, હા,
આ એક તો ખાટલા મારે બધા વાળા જતા રહેલા છે સંદરા ભાઈ, તને હું કુ પણ.
ઓ સબ્જી, ખાટલું એકલું રાખતો હોય તારા કાદુકલા બે એકલું એમ પૂછું, બધા માળામાં મેં લેવે લે તને હવે હું કરવાનો મારે?
હા ભાઈ. ઓહો પણ ઓ ઓ ઓ સંદરા, મારે વાડે વાડે મળા એમ.
હા હા, પણ એ તારી વાત સાચી છે સબ્જી, પણ હું એક વસ્તુ લાવેલો છું, આ નવું કેલેન્ડર લાવેલો છું એમ.
હું લા એ
કેલેન્ડર નવું લાવેલો છું. અમે મને તારીખ આજે હું મહિનો કયો, અમે તે એકડા જણ લખી મેલ્યું એક થી તરી, બધા પંદર ખોલે એક થી તરી, અમે ખબર નથી પડતી એમ.
હે હે સંદરા, તું તો જાત ગોંડો એલા.
હા
આ કેલેન્ડર કેવાય, અમે એકડા ની મેં લખેલા, આ તારીખ લખી મેલી કેવાય.
હા,
તું લાવ્યો કોથો એમ.
અલા હું આ બારે થી વણ્યું, પણ અમે મને ખબર નથી પડતી. મેં એકડા જણ એક થી તરી લખી આ બધા પણ તમે એક થી તરી, આવણો મેં મહિનો કયો આજે હું અરે કશું ખબર જ નથી પડતી, એટલે મેં તારીખ આવ્યો.
ઓહો સંદરા, તન તો કી ભાષામાં સમજાડવાનો મારે એમ. કેટલાનું લાવ્યો?
આ પચાસ રૂપિયાનું.
પસાનું?
હા,
ઓહો હો, પણ આ તારે પસાનો ત્યાં ખર્ચો કરી દીધો વાંધો નહીં, પણ આહી વસ્તુ તારે આખું વરસ ચાલશે.
અને મેં લેવા જાવ ને તો મને દુકાન વાળો એમ કીધેલું, આ તમારે પચાસ રૂપિયાની વસ્તુ આખું વરસ ચાલશે, આ પછી બાળ વાંધી કોમ લાગશે એમ કીધું, પતી જાય તે
આશી વાત. હા, શું કીધું? ઓહો, આ નવું બે હજાર છવ્વીસ નું કે?
બે હજાર છવ્વીસ નું છે એમ.
ઓહો હો હો સંદરા,
એટલે મેં આજે તારીખે આવ્યો એમ, એટલે મેં તારીખે આવ્યો એમ.
એ સમજણ નહીં પડતી એટલે.
હા,
ઓહો હો, હું તો પહેલા ધોરણ માં ભણતેલો ત્યારની આ કેલેન્ડર ની ખબર મન તો હોવે.
નહીં તો હું આવી વસ્તુ લાવું ને કોઈને બતાડું ની ઘર મેં ખાલ દઉં.
હા, ઓહો, પણ તારે હું અમે પૈસા જાય છે લા? હે
પણ મેં જરી ખબર નથી પડતી, કીધે ને આજે હું વાત ને એ હિન્દી કીધી આજે કી તારીખ હતી ને વાર ને બધું કીધી.
હું તને ઓહો હો, ઓ ઓ ઓ સંદરા, તું હોમળ લા, હું તને કુ આજે આજે આ નવું વરસ થઈ ગયું એમ સમજો તું.
હા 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 હા, એટલે કી તારીખ કહેવાય?
ઓહો,
દસ તારીખ આપણે આપણે દસ તારીખ રાખ, દસ તારીખ.
નવા વરસની પહેલી તારીખ હોયલા.
હા હા હા, પહેલી તારીખ.
સંદરા, તું તો જાત ગોંડો એમ કે સાલે દસ તારીખ કેમ થઈ જાય?
હા હા હા,
પહેલી તારીખ આજે, વાર આજે ગુરુવાર એમ.
વાર હતી કીધે, વાર હતી સોમવાર નહીં આવેલા.
ઓહો, સોમવાર હું આ ગુરુવાર તું લખી મેલ્યો ને તો આમો છે ગુરુવાર પહેલી તારીખ, અને આ જાન્યુઆરી મહિનો એમ.
હા હા હા, પણ ઉભરે ઓ સવજી, આ આ બીજું છે ને, આ બીજા લાલ અક્ષરના મોકળા એ બધા એ હેતી કીધી છે.
હું ઓહો, લે સંદરા રેવા દેલા તું લે, મને તું જરીએ જરી પૂછે તને એટલી નહીં મેં ખબર.
હા, પણ આ લાલ અક્ષર છે આ અગિયાર ચાર અઢાર પચીસ.
હા, ઓહો હે સંદરા, તને એટલી સમજણ નહીં પડતી.
હા,
આ રાતાસ કરે રજા ના દન એમ, રજા હોય તે દન એમ.
ઓ સવજી, પણ આપણે કોમ કોમ આવે છે, આપણે રજા આવે એમ પૂછ્યું તને.
હું છે ઓ લાલા, તું સમજતો ની વાત ને સમજો કે નહીં? તું વાર તહેવારની રજા હોય ને એવી એ રવિવારની રજા છાપી મેલી છે એમ તેમ.
હા હા, એમ કે ને તું શોર્ટકટ મેં.
અને અમે સંદરા છે ને ચૌદ તારીખે ઉતરો
હા હા સવજી, એ તો મને ખબર સવી તારીખે ઉતરણ આવે તે.
અને છવ્વીસ તારીખે ઝંડો.
હા હા, એ નહોતી ખબર.
નથી ખબર?
હા
બાકી ઉતરણ નહીં કે તને ખબર?
હા, એ મને ખબર સવજી, લા ચૌદ તારીખે ઉતરણ આવે તે.
લે તને સંદરા લાવ્યો તું મોંઘું હો બાકી.
હા
આ આ ઓહો હો સંદરા, તું ગેસનો બોટલ ચાલુ કરે ને તે તારીખો મેં લખવાની.
હા, ઓ સવજી, ગેસ નો બાટલો કોથો હોય લા, આ લાકડા બાળ એ લખી દે હવે વારે તહેવારે.
હા હા, ઓ લા લાકડા બાળે નહીં લખવાનું આવે, ઓ ગેસનો બોટલ લખવાનો. ઓહો બરોબર, આ તેલનો ડબ્બો ચાલુ કરે એ બી લખી દેવાનું.
પણ ઓ સવજી, તેલનો ડબ્બો કોથો લાવું લા, રોજ શેર શેર તેલ લાવું.
હા, ઓહો હો, લે સંદરા લે લે, હજુ ઘણું બધું લખેલું છે, તું હમણાં ઘુસે થઈ જા.
હા, પણ આ બધું કીધે, આ જે હોય તે બધું મને જરીક સમજાવી દે એમ.
હું કું બધું અવળી જ વાત કરે. સંદરા, એક વર્ષ મેં કેટલા મહિના આવે ખબર તને?
હા, કેટલા મહિના દસ હશે વળી, મને શું ખબર.
ઓહો સંદરા, એક મહિનાના તરી દાન અને બાર મહિના આવે એક વરસના એમ.
હા હા, એમ તો તને પૂછ્યું એમ તું સમજાડે એટલે હું જરીક એમ ખબર પડે મને.
ત્યાર
આ નવું નવું કેલેન્ડર લાવેલો છું
હા, જિંદગી પહેલી વાર લાવ્યો કે જોણે.
પહેલી વાર, પેલું નાનું આવતું ને તે લાવતો મેં મેં તો ખબર પડી જાય.
હે સંદરા, આ બીજા ત્રીજા મહિનામાં તો એમ લખી મેલ્યું, તું હોમળ તો ખરો ફળ માવઠા જેવું થાય એમ કે માઠું માઠું થશે એમ કે.
હા હા હા, વરસાદ વરસાદ પડવાનો છે.
ઓવે, અને હવામાન મેં જાજો પલટો ને માવઠું પડશે ને ગરમી વધે ને વાદળો હાંગાત ગરમી થાય એમ કે. ત્યારે શું કરશે અમે
ભારે મોટી આફત આવી જવાની છે ત્યાં.
સંદરા? પણ તું લાવ્યો તો સારું. ઓહો સંદરા, રાશિ લખી મેલી.
આપણી રાશિ જો, બે જણાની રાશિ જો.
અરે આપણું ઉભો રે સંદરા, આપણી રાશિ સંદરા સબ્જીની રાશિ દેખ યાર.
હા હા,
ઉભો રે, હું હશું. ઓહો હો, સંદરા, બે હજાર છવ્વીસ આપણા માટે જાજુ ખુશીનું વરસ એમ કે.
બોલ બોલ બોલ, હું છે બધું કેજો.
ઓહ ઓહો હો સંદરા, ઓહો હો, આ વરસ મેં તો છે ને બે હજાર છવ્વીસ મેં પહેલા મહિનાથી બારમા મહિના સુધી પહેલી તારીખ, દસમી તારીખ, વીસમી તારીખ આવવાની જ.
હા હા
હું હે હે કરે બધા મહિનામાં આવે. લાત ગોંડો લાત તું તો સંદરા, બીજું તો ઘણું લખેલું છે પણ તને કશું કેવા જેવું છે નહીં.
કીધે પણ
ના તું તું લે ભાઈ, તું મસ્ત.
ઓલા મેં ખબર નહીં પડતી, મેં તારીખે ના આવ્યો પણ તું કીધે.
હા, તું મને હાલતો જાય છે, હાલતો જાય છે મન કેલેન્ડર તારે રો.
પણ મારે રોજ પાછું તારીખે ભળવાનું. આજે હું વાર કી તારીખ હું છે હું નહીં, આજે રજા કે સલું કે એવું બધું બધું ભળવાનું તારીખે.
ઓહો સંદરા, તું તો ખરો મોણા હલા.
ફેરો મોંઘો પડે મારે.
આવા કેલેન્ડર ની સમજણ પડે તો ની લાવવાના હો, ખબર પડતી હોય તો.
હાર પણ બીજું થોડું કિયાલ પણ જીવાય તે.
ના, એ તું રેવા દે, લે મને હાલ દે લે.
હા, પણ એ પચાસ રૂપિયા પણ નહીં સબ્જી, મેં તો આ નવું આણ્યું નહીં કોમ લાગે.
હો, મને હાલ દે. કેટલા હાલવાના મારે? ત્યાં લીજા તું ભાઈ, એમ પૂછું તને એમ.
પણ થોડું કીધે ખરો પછી તું માર ઘેર ભાવ આવજે એમ.
હે ના, કે કેલેન્ડર લઈ આવે ને આવડે નહીં
મેં તો મેં મેં તો બાર બોને ટોંગું છું, તું ભાળી જજે એમ આવી.
એમ. મન તો ભાઈ છે ને, ગુરુવારે પહેલી તારીખ ને એકત્રીસ તારીખ કી વાર આવે બધી ખબર હો.
હા, પણ થોડુંક તો કીધે એમ પૂછું તને.
ના, મને તો બધા વર્ષના કેલેન્ડર મોડે ઓ, એ તારી જેવું મારે જોયા જ નહીં.
મોડે.
ઓ સંદરા, તને અમે નોમ સમજ્યા નથી પડતી, તું બોયણે ટેંગી દીજેલા ઓ
હા, તે ઓને બોને ટોંગો હોય ને ઓને થોડું પેટી મેલો આવે.
ઓ અને તો તને નહીં થતા ને મોં બે ટેંગી દીજેલા બધા ભાળે. ઓ શું છે?
ઓ સબ્જી, આ તું ઘણો ગોટો, પણ હું બે થોડું ટોંગા જોયેલા મારે હેઠું ભાળવાનું.
ઓહો, એટલે હું ગોંડો લાગુ લા તને? આ બધા કેલેન્ડર મગજમાં મારે એમ પૂછું તને.
પણ આ તો મને થોડુંક તું કીધે ખરો આજે આજે આ વાર આવે ને બધું કીધે
ઓ ના ના, એ તું ભાઈ મને હાલ દેવા કરે કેલેન્ડર.
તો પછી મેં શું કરું?
હા, થાતે ની અહીં વસ્તુ લઈ આવે ને પાછો નોંધ તો તને અમે સમજે નથી પડતી.
ઓલા પણ પેલું પેલું નવું ઓનલું છે એટલે મેં તારે કને આવેલો છું એમ જરીક શીખવા હારું.
નવું ત્યાં એટલી જ તને ખબર હોય કે નહીં કે વસ્તુ શું કહેવાય, એને કઈ રીતે યુઝ કરવાની, એ બધી તને ખબર હોવા જોઈએ એમ.
પણ અલા પણ તને ખબર છે હું તારે કને આવ્યો, થોડુંક તો કીધે તું તો એ તો
હો ના, ઓ ઓ ઓ ઓ તું સંદરા મારે માથું થી સડાવે હું તને હાસુ તને ધાતે જ રાખ ની તલા મને હાલતો જા, હું ટેંગી દઉં.
એમ થોડું સબ્જી હું તને હાલતો હશે. મેં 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 નવું ઓણ્યું તું એ ઓનલું છે.
ત્યાર તો મેં લાવ્યો હોય તું લાવ્યો હોય, આવડે ની એવી વસ્તુ તમે લાવો હું કામ પૂછું એમ.
નીવે હું નીવે હું તારે કને શીખતો નથી નાહી જુ.
ની થાતે હી શીત ની લાવવાની, સમજણ નહીં પડે ને કેલેન્ડર લઈ આવ્યો. એ એકડા આવડવા જોઈએ પેલા એકડા સંદરા, તને પછી ખબર હો. થાતે ની એવી વસ્તુ હુક્કા લાવવાની એમ. મને ને સમજણ પડે તોયથી લાવતો હું.